હા મોજ, હા મોજ, હા મારું સાઉન્ડ, હા મારું સાઉન્ડ, હા. આજે ભવાની મતારે મારી મહાવડી રે, મહાવડી રે. માતા રાખું તને ભાઈ, માતા રાખું તને ભાઈ, આજ ભવાની મતારે મારી મહાવડી રે, મહાવડી રે. આજે ધરતી મતારે મારી મહાવડી રે, મહાવડી રે. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. માતા રાખું તને ભાઈ, માતા રાખું તને ભાઈ, આજ ધરતી મતારે મારી મહાવડી રે, મહાવડી રે. આજે ઉગતા સૂરજ ને વટે રામનું કરે, લાગે લડી લડી ભાઈ, લાગે લડી લડી ભાઈ, આજ ઉગતા સૂરજ ને વટે નામનું કરે, નામનું કરે. હા બોલ, હા બોલ. હા મોજ, હા, હા મોજ, હા, હા મોજ, હા. આજે કઈ રે નગરી નો હું તો રાજ આવી રે, કિયા હોય મારું નામ, કિયા હોય મારું નામ, આજ કઈ રે નગરી નો હું તો રાજ આવી રે, રાજ આવી રે. આજે પિંગલ ગઢનો રે હું તો રાજ આવી રે, રાજ આવી રે. મધ્ય હોય મારું નામ, મધ્ય હોય મારું નામ, આજ કોણ કે હું પિંગલ ગઢનો રાજ આવી રે. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ.
આજે કડે કટારી અંગે તમારે ભૈયા, હાથમાં ઓરી તલવાર, હાથમાં ઓરી તલવાર, આજ કડે કટારી અંગે તમારે ભૈયા. રાજ્ય કન્ને કુંડાર મતે જારી મુગા વડિયા હોઈ મારું નામ, વડિયા હોઈ મારું નામ, આજ કન્ને કુંડાર મતે ચાલુ મુગા, ચાલુ મુગા, ચાલુ મુગા. રાજ્ય પ્રધાન વિના રાજા સુનારે લાગે, સુના રાજને બાર સુના પિંગલગઢ રાજ, આજ પ્રધાન વિના રાજા સુના લાગે રે. રાજ્ય રાજા રે બોલાવે મર્દન આવજો રે, આવજો પિંગલગઢ મોજારી, આવજો પિંગલગઢ મોજા, આજ રાજા રે બોલાવે મર્દન આવજો રે, આવજો રે, આવજો રે.
આજે રાજા રે બોલાવે બધા આવી રે.
આવો પ્રધાનજી આવો, આવો પ્રધાનજી આવો.
અમે હાજરે દરબાર, અમે હાજરે દરબાર, આજે રાજા રે બોલાવે બધા આવી રે. એ બોલો બાપુ, મને અડધી રાતે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલે છે?
અરે બાપુ, તમારા જેવા રાજા હોય ને મારા જેવા પ્રધાન હોય, અહીંયા કાંઈ ઘટે જ નહીં.
બરોબર છે પ્રધાનજી. અરે પ્રધાનજી, તો એવી ચોકી ભેરા ખરો કે મારી રજા સિવાય અંદરનો માણસ કઈ બહાર નહીં અને બહારનો માણસ મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
અરે ચકલું નો ફરક હતો મહારાજા.
આજે હકે મંગા ગોરદેવ આવી રે, હવે પોકરણગઢ મોજારી, હવે પિંગલગઢ મોજાર, આજ હકે મંગે પંડિત આવી રે. દરવાજે હે કોઈ?
કોઈ દેખાય હે તમને?
લાગે છે કાળા બિલા જેવો.
કાળા પીલા જેવા જોયા અહીંયા.
એમ
હા,
કોણ હતો આયા?
માણા આવ, તને હું જનાવર લાગુ?
મને માણા જેવો લાગતો નથી તું.
તને હું ડાયનેસોર જેવો લાગુ?
હા,
એટલે મને તું પૂછ પૂછ કરે તે તું કોણ હોય?
આ રાજ કયું પેલા ઈ કે રાજ કયું?
હે? રાજને તારે શું લેવા દેવા?
મારે રાજને મારે રાજને મારી હતી લેવા દેવા, તારી હારે કાંઈ લેવા દેવા નથી.
તારે લેવા દેવા મને ના ખબર કે આ રાજ કયું હોય.
એમ નો હાલે.
તો મારી નવી ભરતી થઈ, મને ન ખબર રાજ કેવું છે.
પૂછતો તારા બાપુને રાજ કયું હોય.
એ ઘણી ખમા બાપુ,
અરે બોલો પ્રધાનજી.
આ આપણે કયું રાજ હું ભૂલી ગયો તો.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢીયાર અહીં રાજ કરે છે.
અરે પિંગલગઢ નગરી છે ને, રેડિયા રાજા રાજ કરે છે.
પ્રધાનજી, પઢીયાર રાજા
હા બાપુ, એ ભૂલી ગયો તો ભૂલી ગયો. એ એ પઢીયાર રાજા રાજ કરે, રેડિયા નહીં, પઢીયાર પઢીયાર પઢીયાર.
પઢિયાર કે રેડિયાર? પઢિયાર.
હા.
તમારા બાપુને કયું કે દાદા મળવા માંગે?
એ દાદો કિને કે તું દાદો એટલે વળી હું?
દાદો તમારો દાદો ને તમારી હાથ પેઢીનો દાદો.
એ બાપુ, આ આપણી પેઢીમાં કેટલી લીટા તાણી ગયો?
કોણ છે
શ્રી ખબર કે દાદા હે
તો પૂછ રે. આવે
દાદા એ બાપુ ગાય ગયો. એ તું હરખું કે ને દાદા એટલે વળી હું?
દાદા એટલે દાદા જો ભાઈ.
આ અમારી પિંગલગઢ નગરીમાં બે જ દાદા હે, એક માર બાપુ એક હું.
કોણ કોણ?
નહીં બાપુ, આપણા દાદા નહીં, તમે એક જ, તમે તમે બાપુ ભાઈ લાગવા મળે હે. અમે બે જ દાદા હે ભાઈ.
તમે બે જ દાદા હો.
હા
એટલે હું તમે સમજો એ દાદા નથી હો, ગોર દાદા હોઉં.
તો અરે ગો તો તો પાય લાગુ લ્યો. હું લઈને આયા
લીલડું શ્રીફળ.
આર્યો મૂર્તિઓ જોઈ લ્યો.
તારે તો ગરગડિયાની જરૂર છે. હા,
ગરગડિયું આપણા ગરગડિયું હાલશે હે ને?
ગરગડિયું ગોતવું પડે.
તે શેક ધ્યાનમાં હોય તો કરજો, બીજું શું હોય?
કહીશ બીજું હું.
હા તે અત્યારે બોલો.
કોર બોર હે કે નહીં?
હોય જ ને.
તમારા નહીં હો,
મારા હે બાપુ નહીં હે, બાપુ નહીં હે.
બાપુના કહું, તમારા નહીં. હે ને?
હા
તમારા બાપુને કેમ ભૂદેવ મળવા માંગે?
એ ઘણી કમા બાપુ,
અરે બોલો પ્રધાનજી.
એ ગોર દાદા મળવા માંગે હે, મને એને ખબર કેવા હોય.
રાજના હે પૂછતા હો
એટલે રાતનો હો ખવરિયો, રાતના હો મને તો આમાં ખવરિયા જેવો લાગે.
રાજના જ હોય ને. ખવડીએ જેવો લાગુ?
હા રાતના હો ને પાકું હે ને, બે ખવડાવતો નો બાપુ રાતના જ છે,
રાજનો હોઉં. હા, પાકું. નો ખવડાવું.
તો લઈ આવો રાજી ખુશીથી.
મારશો નહીં તો લઈ આવું. એ હાલ આવો, બહુ ખાખા ખોરા કરતા નહીં પાછા.
અરે મહારાજા, પ્રણામ છે આપના ચરણોમાં આજા ભૂદેવના.
અરે ભૂદેવ, આપના ચરણોમાં આ રાજા પઢીયાર પણ નમન કરે છે. આપ ક્યાંથી આવો છો અને મારા પિંગલગઢ સુધી આવવાનું કારણ?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના હું નાગણ લઈને આવ્યો છું.
અરે ભૂદેવ, આ ભાન તો નથી ભૂલી ગયા ને? પોકરણ ગઢના રાજા અજમલ સાથે આજ આ પઢિયારને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે. આયા એ રસ્તે પાછા ચાલ્યા જાવ, નકર ધરતી મથક જુદા કરીશ. અરે પ્રધાનજી, ભૂદેવને રાજમાંથી ધક્કા.
હા બાપુ, કા પણ ઈ કે મળવા માંગુ બારા કા કાઢવાય? એ ભાઈ, એ ભાઈ, કાઢું કાઢું બાપુ. હલે મેં તને કીધું નતું બાપુ ખારા થઈ ગયા નીંદરમાં હુતા એટલે હું કાકા ખોરા કર્યા હતા.
હું એ
એટલે હું એટલે વળી હું બારો નીકળે હે ઊભી વાઈ વહી જાને હવે.
અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું.
ઊભું એટલે હું એ બાપુ આ કે વાયા જ ઊભું.
હે? અહીંયા ઊભું તો મને નથી ખબર પડતી. નથી નોકરી કરવી મારે. પગાર કરી દો મારે અત્યારે જાવ. કીધું ના પગાર કરી દો, જાવું છે. બાપુ જાઓ જાઓ બાપુ, જાસુ થઈ ગયું, બસ બાપુ બસ. ઘણી ખમા ઘણી ખમા. એ ભાઈ તું હિયો જા ને. બાપુ સોડા પાર હાજર.
અહીંયા જ ઊભું.
બાપુ કે અહીંયા ઊભું, પણ મને નથી ખબર પડતી. આ, એ ભાઈ તું વિયો જા, ઊભું એટલે હે હું
તને નથી ખબર પડતી?
ના
તાર બાપુને કે હજી એકવાર મંડપ ભણવા માંગે ભૂદેવ.
હજી તને સંતોષ નથી એટલો માર ખાધો તો એવું લાગે તો હજી ખવડાવો.
નથી ગયો, ખવડાવો હજી.
આ તો એક જ બાપુ એક દ્યો તો અહીં કોર.
આ એક ઓલી સોફ્ટી ખાધી હતી ને એના પડતા હો.
મને નહીં, મને ઓલાને કહું બાઈ નથી નીકળતો એમ તો. આ ભાઈ તું વિયો જા ને.
કા
હવે નહીં ચલન થતું.
આ સોફ્ટી બોલાવે હો, સોફ્ટી બોલાવે.
હે લાગે એવું વાત સોફટી જેવું જ લાગે. વામું પડી ગયું હો સોફટી. હવે તો વિયો જાય એમ કહું.
બાપુને કયો એકદમ ભૂદેવ મળવા માંગે.
તમે ડાયરેક્ટ આયલા જાવ નહીં હાલે.
નો હાલે.
એ ઘણી ખમા બાપુ. એ ગોર દાદા એમ કે હજી એકદમ બાપુ મળવું હે. ઈ કે મારે હજી એકદમ મળવું નથી મળવું તો વિયો જા ને એટલે ભાઈ.
એકદમ હજી કયો તો ના પાડે તો પાછો વયો જાય. બસ
બાપુ ઊંઘમાં ઉઠ્યો આમ સોટાડી દે સીધા હાજર. એના કરતા વિયો જા ને.
ખારા થઈ ગયા હાંજકના.
હા વિયો જા ને એમ કરતા તું
એકદમ પૂછતા હો.
પૂછતો હું.
હા.
આખા તો હવે કેમ થાય? ઘણી ખમા બાપુ. ગોર દાદા એકદમ કે મળું ખાસ કામ હે એમ કે. એ વીએ હવે ધ્યાન રાખજે, ખાખા ખોરા કરતા નહીં, નકર તલવાર આકલ મારા હાથમાં હે.
અરે મહારાજા, કાં તો દીકરી લીધે વળે અને કાં તો દીકરી લીધે વળે.
અરે પ્રધાનજી, આ ભૂદેવની વાત પણ કેવી સત્ય છે. તો પેલા આપણે દીકરી લેશું અને પછી વેર લેશું.
વેર એટલે શું કહેવાય બાપુ? હે બા વેર એટલે તમે કીધું ને દીકરી બાપુ ઈ હોય આવા દ્યો, તમારે લેવું કીધો ના કાંઈ નહીં, હું જાઉં નથી જાઉં. આ હાજર જ છું ચોવીસ કલાક ચોકીમાં. હે તો મને સંભળાણું નહીં હું. હે મારા કુંવર ને મારો કુંવર તો કેરિયર રમવા ગયો. બાપુ બાપુ હા સર બહુ લાગ્યું હો. પ્રતાપને બોલો હવે સમજી ગયો, પ્રતાપને બોલો બોલો કાયો કા બોલો હો. બેહી જાઓ તમે સાના માના બેહી જાઓ. ગોરદા દામુ જોજો મારા આમ જોતા ને પાછા.